નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હમણાં એક દાદા ગામડા ગામમાંથી અમદાવાદ ફરવા જતા હતા ને આ રસ્તામાં એક યુવાન મળ્યો. દાદા ક્યાં ઉપડ્યા? દાદા ક્યાં ઉપડ્યા? દાદા કે હે? દાદા સાંભળે ઓછું. બોલ્યો કે ક્યાં ઉપડ્યા? કે હે? દાદા વારે વારે ન બોલાવો, તમે નથી સાંભળતા પણ અહીંયા બોલાતું નથી. ક્યાં ઉપડ્યા? તો કે અમદાવાદ જાઉં છું પહેલાં ફરવા. કાંઈ વાંધો નહીં, પણ દાદા અમદાવાદમાં જાઓ ને ધ્યાન રાખજો, ત્યાં વેપારીઓ બહુ હોશિયાર હોય. કેમ? તો કે એ છેતરે આપણને. કોઈ વસ્તુ જે આપણને કંઈક વસ્તુ માગીએ લેવી હોય દુકાનમાં તો એ ભાવ સીધો ડબલ કરી દે. અને કાકાને આ વાત મગજમાં ફિટ થઈ ગઈ અને કાકા પછી અમદાવાદ ગયા. એટલે ચોમાસાનો દી હતો એટલે છત્રીની જરૂર હતી, એટલે કાકા એક દુકાનમાં ગરી ગયા અને ત્યાં જઈને છત્રીનો ભાવ પૂછ્યો કે શું છે આ છત્રીનું? તો ઓલે વેપારી કે આ, તો કે હા. તો કે એ છત્રીના દાદા 200 રૂપિયા. તો કે 200 રૂપિયા ન હોય. ઓલી વાત યાદ આવી દાદાને, 200 રૂપિયા ન હોય તો 100 રૂપિયામાં દે. તો બોલ્યો કે દાદા 200 રૂપિયાની છે, અડધા કરો તમે, 5-10 રૂપિયા ઓછા કરો ચાલે. 100 રૂપિયામાંથી સીધા 200માંથી સીધા 100, અડધો અડધ. એટલે કે ના દેવે તો કાંઈ વાંધો ના, હાલ્યા. અને જબલું ખંચેરીને દાદા હાલ્યા. એટલે ઓલ્યાને એમ થયું કે પહેલી વેપારી પહેલી બોણી છે, હવાર હવારનું પોર છે, હું સાલું 100 રૂપિયામાં દઈ દે તો આપણો દી સુધરી જાય. ઓ દાદા પાછા આવો પાછા આવો કરીને દાદાને પાછા બોલાવે કે લ્યો 100 રૂપિયામાં લઈ જાઓ. કે હવે 50. અરે દાદા શરમ આવે છે, તમે 50 કેવી રીતે કહો છો, 100માં કે ના હવે 50. દાદા કે આ હાલ્યા. પાછું ઓલે વેપારીને બિચારા મુંજારો થયો કે ભાઈ પહેલો દિવસ સવારનો પોર, પહેલી બોણી બગાડીએ તો આખો દી ખરાબ થાય. હારું કાંઈ વાંધો નહીં દાદા 50માં લઈ જાઓ, આવો પાછા આવો 50માં લઈ જાઓ. હે હવે 25. અન ઓલો પુરાયો થયો કે દાદા 200 રૂપિયામાંથી 100 કરાવો, 100માંથી 50 કરાવો ને 25 કરાવો, આ તમને શરમ નથી આવતી? 25માં હવે કંટાળી ગયો વેપારી કે મફતમાં લઈ જાઓ. તો દાદા કે બે દ્યો, એક તારા તરફથી તારી કાકીને ભેટ અને એક મારી. મફત કીધી એટલે દાદો કહે છે બે દ્યો. આ ગુજરાતી દાદા છે ભાઈ. જય માતાજી.